દીદી તાઈ આવું ને તેના બાકા વાવે.
હા, અને હે ને રજા હદતી નથી કોઈને. હેલો મિત્રો, તો સ્વાગત છે ફરી એક આપણા નવા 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 બ્લોગમાં. જય માતાજી, મહાદેવ હર બધાને. તો તમને બધાને હેપી ઠંડી. તમારે બધાને કેવી ઠંડી પડી જરા કમેન્ટ કરી દેજો. અમારે ત્યાં જે છે ને ઠંડી હુહુઆટા કાઢે, હુહુઆટા, બાપ રે બાપ. અને અત્યારે ગમ 9:15 અને અત્યારે તડકો જે જોઈ જઈએ આવતો નથી, ટાઈટ બાપ રે. અત્યારે તો એમ થાય કે જે ગોદડામાં ભેળા રહીને એવું થાય. અને અંકિતા બેન, અંકિતા શું કરસ અહીંયા? તો અંકિતાને કેવી ટાઈટ લાગે છે? આમ રે તો તને કેવી ટાઈટ લાગે છે? કે મારું મોઢું જોઈ લ્યો એટલે ખબર પડી જાય. કાન તો ઢાઈ કઈ નથી. હા, ટકાઈ ગયો હો. બે ડબલ ડબલ કોટ પહેર્યો હેલી કરતો. જો કોટ હે અને એની ઉપર જર્સી અને ટોપી. ભાઈ ભાઈ, એટલી ટાઈટ ભરી ગઈ છે. ટાઈટ મારે શું કે.
મારે તો ફરતી ટાઈટ પડે પણ મારી અંદર ન કરી હતી.
હા, જો દેખાડ તો, જો આ જર્સી, આ કોટ અને ટી શર્ટ, વાહ સરસ હો. સારું હાલો, મારે તો આવી ટાઈટમાં તો એ કામે બેસવાનું છે. એમ થાય ગોદડામાંથી ઊભું નથી થવું પડે, કામ કરવું પડે એમ છે તો કામ કરશી. અને બાકી તો જો બીજું કઈ નહીં, હમણાં અહીં તો ભૂમિકાબેન ની બપોરે આવી જાય, કારણ કે ટાઈટું પડે એટલે ડે સ્કૂલ નથી, એટલે એ બપોરે જ આવી જશે. અને અંકિતાબેન ની 11 વાગે જાય છે તડકા નાકા. તડકો હોય 11 વાગે? આમાં બોલ તો ખરા, હમ દેખાતી નથી તું. ટાઈટું તડકો હોય 11 વાગે?
હા
11 વાગે તડકો આવી જાય?
હા, એલી
ટાઈટું લાગે ની સાઈડે?
લાગીને કયો ફોન આવતો
ઓર તો કાનમાં બધી પહેરી લેવાય.
પછી બાયણા બંધ કરી દે, બારી બંધ કરી દે.
એવું એમને પંખા બંખા બાયણું બાયણું બંધ કરી દેવાય. સારું હાલો, એને તો કઈ વાંધો ન આવે તોય, એટલે નિશાળે જ જાવ ને મારા કામે બેસવાનું હોય. સારું કામે બેસી જાય. હાલો, શેનું શાક ભૂમિ? તો જો મિત્રો, અત્યારે થઈ ગયું મસ્ત મજાનું બપોરાનું ટાણું. બપોરામાં આજ બનાવેલું છે આપણે મસ્ત મજાનું ચણાની ડાયરનું શાક. ભૂમિની ફેવરેટ ડાયર છે કા ભૂમિ? બહુ ભાવે ને? એટલે આજ ભૂમિ ખુશ થઈ ગઈ. આજ કેટલા દી પછી શાક બનાવ્યું, એટલે મારી મમ્મી કહે તું કેટલા દી શાક વગર જ ખાતી હતી ને કા? પછી ક્લિયર કર્યું. શેનું શાક?
ડાયરનું.
કેટલા દી પછી મેં ડાયરનું શાક બનાવ્યું. અને અમારા દીપુબેન જો શું કરસ?
મારા કો દંડા.
ગંદા, તું ગાંડી હો એટલે.
તું દંડી હોય.
અને હમણાં તમને બધાને કહી દઉં કે ડિમ્પુબેન ને ભૂમિકાબેન ને પડી ગઈ છે રજા. કેટલા દીની?
6 દિવસની.
હવે આજ સોમવાર હે ને, આવતા સોમવાર ઠેઠ સ્કૂલે જવાનું હે. એટલા દી હવે ડિમ્પુબેન મારું લોહી પીહે કા? હું પતલી થઈ જઈશ ડીપુ.
દીપુ કે ને તું મારું પીસ.
તું મારું લોહી પીસ, હું નહીં.
મારી તને છે.
શાયરી જ બોલ્યું એ શાયરી જ. તો મસ્ત મજાનું જમવાનું છે ને હવે આ બેને તો પડી ગઈ છે રજા, કા ઓલી બેને સ્કૂલે જવાનું પણ આ બેને રજા પડી છે. શેની પડી છે કહી દે તો.
નિશાળેથી જેમ
પ્રવાસની.
પ્રવાસની, પ્રવાસમાં જાઓ એમ ને રજા પાડીને કહી દે.
ના, નિશાળેથી પ્રવાસ જવાનો એટલે એમાં જેને ન જવાનું હોય એને 6 દિવસની રજા.
અને હોમવર્ક આપી દીધું છે કા? કેટલું આપ્યું છે?
કેટલું બધું.
બધા મેડમ જવાના હે.
એટલે તને ન લઈ ગયા કે જવા જ ન દીધા મમ્મીએ?
એને ક્યાં?
એને નહોતું, મોટા ધોરણને જ હતું. તાર જાવું તું? અરે અરે બિચારી ન જવા દીધી પ્રવાસમાં.
મારે જ જવું હો.
અલ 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 ન જવા દીધી. અલ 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 અલ.
ઓય આરતી દીદી.
સારું હલો, જમી લઈને પછી મળું.
The next day.
તો સ્વાગત છે ફરી એક આપણા નવા દિવસમાં, નવા બ્લોગમાં તો નહીં કહું નવા દિવસમાં, કારણ કે આપણે કાલે હે ને આ બ્લોગ કન્ટિન્યુ કર્યો. કાલ બપોર પછી મેં બ્લોગ શૂટ કર્યો નતો અને અત્યારે આ વખતે બપોરના 2:30 અને 2:30 વાગે હવે જો જસ્ટ હું જમવા બેસું છું, કારણ કે સવારે તો જમવામાં થઈ ગયું હતું મોડું. 10 વાગે મેં હે ને નાસ્તો કર્યો હતો, કારણ કે ઉઠવામાં જ હાવ મોડું થઈ ગયું. 9 9:15 ઉઠ્યા ને પછી 9 10 વાગે નાસ્તો કરીને હું કામે બેસી ગઈ હતી. કામેથી ઊભી થઈ, કામ મારે પૂરું થયું કંઈક 1:45 વાગે, પછી નાહ્યું અને બસ જો ખુશ બુશ કરીને માથું બાંધ્યું અને મેં કીધું પછી નાઈને છે ને હું જમવા બેસીશ. અને પછી જમવામાં અત્યારે બપોરામાં આપણે રેડી થઈ ગયું, રેડી તો કેરુનું થઈ ગયું. ઓલા બધાએ તો કેરુનું 1:30 વાગ્યાનું એ બધાએ જમી લીધું હતું અને અત્યારે જો 2:30 2:45 જેવું થયું અને હવે હું હે ને જમવા બેહું, કારણ કે એ બધાને મેં કીધું તમે જમી લો, મારે પૂરું થાય ને પછી જ ઊભી થઈ. એ બધાએ કીધું કે હાયરો હાયર જમી લે બધા. મેં કીધું ના, હવે પૂરું કરીને નાઈને પછી જ ખાવું એ. અને કારણ કે સવારમાં મોડું ખાધું હતું એટલે કઈ ભૂખ હતી નહીં એટલી બધી. અને અત્યારે જો આપણે આજ બનાવેલું હતું, મારા મમ્મીએ વટાણા બટેટાનું શાક છે, રોટલી છે, છાય છે, ડુંગળી ને એવું બધું મસ્ત મજાનું જમવાનું હોય. હું એક જ બાકી હું તો હું જમી લઉં. સારું હાલો, પછી મળું જમીન પછી. કાલે હે ને પછી હું બપોર પછી કામે બેસી ગઈ હતી અને આજ બપોર પહેલા કામે બેઠી હતી, એટલે કાલ બપોર પહેલા નો આજ બપોર પછીનો બ્લોગ એવી રીતે થયું છે. તો હવે તો હું ફ્રી હું એકદમ હાવ, ઘરનું થોડું ઘણું કામ કરવાનું એ જ, બાકી તો ફ્રી હું. જમીન પછી હવે મારે થોડાક વિડીયો એડિટ કરવાના છે, એ એડિટ કરીશ. પહેલા તો જમી લઉં, પછી ફોન જોતા જોતા થોડીક વાર જમી લઉં.
તે આવું ને તેના વાગે વાગે. ચોલી બોલ દે ચોલી.
સોઈ કહી દે, સોઈ
સોઈ થઈ ગઈ.
ટુઈ આવું જો ને, હામું કહી દે સોઈ સોઈ બોલતો એમને કાન પકડીને, કાન પકડીને કે અહીંયા અહીંયા જોઈને,
ચોઈ ચોઈ દે ચોઈ.
હા, જો.
આમાં જોઈને આવું બોલ.
આતી દીદી, તાઈ આવું ને તેના વાગે વાગે.
હા, મારા હાહુ જ નથી, હાહુ જ નથી.
હે.
લસુ સોરી કેતો એક વખત,
આતી દીદી દાદી દે તો. આતી દીદી દાઈ.
હા, આરતી દીદીને કે શું કે આપી દીધા એમ.
સોરી બોલ દે.
લસુ એકવાર બોલતો સોઈ.
છુઈ.
અહીંયા અહીંયા મારા હામું જોઈને
છુઈ.
છુઈ સોઈ બોલતો બોલતો એક વખત.
ચોઈ.
આવું ન બોલે.
તાર મમ્મી કે ને પેલા તાર મમ્મી કે ને પછી હે ને સોરી
કયો મમ્મી?
સોરી એ સોરી બોલ.
છુઈ.
હરખી રીતે, હરખી રીતે બોલ તો.
બે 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 કાન પકડી.
બે કાન પકડાય.
બે કાન પકડીને બોલ.
ચોઈ.
જોઈ,
આગળ ચોઈ.
આ અસલ આવડી ગયું. આ શું કરસ લસુ?
પેલા ચોઈ બોલ.
તું પડીશ પડીશ.
ચોઈ.
આમાં લસુન ઢીંગો જો,
જો જો જો
આમાં ઢીંગો હે એનો. આમ જો બિચારો હું રહ્યો તો હું નથી દેવું એને. અરર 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 અરર, એલી મારો પગ હે. આમ જો તો આવી રીતે હોય કઈ?
લચ્છો, એ લચ્છો, તારી માની
ઊભી પાડી દો. ગીડી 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 ગીડી.
લે, એમાં લક્ષુ પૂરાઈ દો હાર્દી.
અલા એમાં હું હે તારે અરખું લસુન હું હે.
એ લચ્છો,
હાલો તો અત્યારે હે ને અમારા ઘરે લસુબેન આવ્યા હે અને લસુબેન નખરા કરે હે.
એ લચ્છો,
કા
એ લચ્છો, મારે સામું જતો લક્ષુબેન
મેં ઢીંગો કાઢી વાયરો તો અને છાલ કાઢી વાયરી તો બધું કે ઢીંગો ઢીંગો, પછી ઢીંગા માથે બેહી ગઈ.
આથી બે.
તો પાટું માર દે તેને, હમણાં મારતી તેને. અરર અરર બિચારાને, અરર અરર, રેવા દેવાનો એક રાખવાનો નથી આપણે. અરર આવી રીતે હોય?
તમારો બાવ આવે.
ઈ શું કરસ તું?
તમારો બાવ આવે.
રોવે.
રોવે હે. અરર અરર,
લે લે લે, એનો બાઉ લાય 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 લાય.
તે માર્યું ને એટલે રોવે હે. કા માર્યું? મરાય ઢીંગાને? નો મરાય. અરર રોવે હે. અર દે ને દીપુ ગાંડી
ગને.
રોવે હે. આમ જો તો આવી રીતે પકડાય. તો જો મિત્રો અત્યારે થઈ ગયું છે મસ્ત મજાનું વારુંનું ટાણું. આપણે બપોર હેઠ મળ્યા હતા અને બપોર પછી હું લાગી ગઈ મારે વિડીયો એડિટ કરવાનો. તમને બધાને ખબર છે કે કાલનો વિડીયો જ આપણે એડ આખો આપણે હકાલી વૈરો હોય એ વિડીયોમાં, કારણ કે કાલ બપોર પછી હું હે ને કન્ટિન્યુ કામે બેઠી હતી ને બપોર પહેલાં કન્ટિન્યુ, એટલે બપોર પહેલાં શૂટ નહોતું કર્યું અને કાલ બપોર પછી, એટલે મેં કીધું પછી બે બ્લોગ એક જ કરી વારી. એટલે કેમ અંકિતાબેન? અને એમાં અમારા ઘરે આવી જાય તો બહુ બધા માંદા પડેલા હે. ક્યાં ગયા? જો એક અંદર હે. શું થયું બેન બા? આને હે ને અહીંયા રજા આપી ને એટલે આને હે ને રજા હદતી નથી કોઈને. સ્કૂલની રજા આવી ગઈ ને તો ડિમ્પુ બેન અને ભૂમિકા બેન બે એટલે બે માંદા પડ્યા હે. કેમ દવા લઈ આવ્યા ને? દવા લઈ આવ્યા અંકિતા, સોરી દવા લઈ આવ્યા હે. અને તમને બધાને અંકિતાની ગિફ્ટ યાદ નથી લાગતું કેમ અંકી? જોતું હે કે નથી જોતું? પૂછી લે બધાને,
જતો હે કે નથી જતો?
કમેન્ટ કરજો અંકિતાની ગિફ્ટ જોતું હે કે નથી જોતું. બરાબર? હાલો હવે તો જમવાનું થઈ ગયું રેડી. જમવામાં આજે બનાવેલું છે એ આ હું
એ તો જોઈએ
ટર્નિંગ ભૂંગરા અને અંગોમાં બટેટા ખોલ દો.
3 2 1 ગો.
આમાં મસ્ત મજાના બટેટા હે, તીખા તીખા ભૂંગરા હે, આમાં ખીચડી હે, આમાં રોટલી હે અને આમાં છે શાક. રોટલી પર ઝાકર એમાં ભરી દીધી ગરમ ગરમ રે, બરાબર ને? આ બધા દવા લેવા ગયા હતા ને હજે જસ્ટ આવ્યા છે, એટલે મેં કીધું પછી હે ને હું બ્લોગ શૂટ કરી લઉં. અને દવા કેવું તમને એમ લાગતું હશે મજાક કરું, મજાક નથી કરતી, આની અંદર હે દવા હાચે કેટલી બધી આવી છે. આમ જો આ ભૂમિની ને અંકિત લીંબુની ને એવી રીતે અલગ અલગ છે. તો સારું અત્યારે જમી લઈને પછી મળું. તો જો મિત્રો ફાઇનલી અમે વારું કરી લીધું ને વારું કરીને અમે તો કેરું નથી થઈ ગયા હતા નવરા. ને અત્યારે વાગવા થયા છે 11:30 અને 11:30 વાગે હું બ્લોગને એન્ડ આપું. બસ જો હું મારો બ્લોગ એડિટ કરતી હતી અને અડધો ફડતો થઈ ગયો ને પછી તમને બધાને ખબર અત્યારે જે એડિટ કર્યો ને કાલ બપોરે, એટલે કે કેટલી તારીખે મમ્મી?
17.
આજ 17 તારીખે ને તો 18 તારીખે તમને 12 વાગે બ્લોગ જોવા ચડી જશે. અને હું 12 વાગે બ્લોગ અપલોડ કરું, તમને બધાને ખબર જ હશે, ન ખબર હોય ને કહી દઉં કે આપણો બ્લોગ આવે છે 12 વાગે. 12 ને 12 વાગે, 12 ને 12 થાય ને ત્યારે આપણો બ્લોગ આવતો આવે છે. એટલે તમે બધા જોવાનું, જે લોકોને ન ખબર હોય એ લોકોને કહી દીધું. અને બસ તો કંઈ નહીં, આવી રીતે જ આજનો આખો દિવસ હતો અને આવી જ રીતે આજના બ્લોગને આપણે આયોજન કરી દઈએ. I hope so તમને મારો આજનો વિડીયો ગમ્યો હશે. જો ગમ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળશે પછી એક નવા બ્લોગ સાથે, ત્યારે બધાને bye bye, tata, see, subscribe.